હવે આપણે જાણીશું કે એન્કલ બ્રેસમાં સારવાર શું હોય છે. એન્કલ બ્રેસની સારવાર એટલે કે ટ્રીટમેન્ટમાં સૌ પ્રથમ તો જો દર્દીને સૌ પ્રથમ કે ફર્સ્ટ ટાઈમ એન્કલ સ્પ્રેન થયું હોય તો એ કેસમાં દર્દીને પેઇન અને સ્વેલિંગ એટલે કે સોજો આવતો હોય છે. આવા કેસમાં દર્દીને બરફનો શેક, Ice Pack અથવા તો પાણીની બોટલથી શેક કરી શકે છે. બીજી વસ્તુ છે કે ઇમોબિલાઇઝેશન, એટલે કે દર્દીનો એન્કલ સ્ટેબલ કરવાનું. એન્કલ ઇમોબિલાઇઝેશન માટે બ્રેસ આવતા હોય છે, જેને એન્કલ બ્રેસ કહેવામાં આવે છે. એન્કલ બ્રેસ બે ટાઈપના હોય છે. એક તો સૌ પ્રથમ એન્કલ બ્રેસ કે જે આ રીતનો ankle brace, soft ankle brace with the figure of eight velcro strip આવે છે. બીજું એન્કલ બ્રેસ કે જે રીતે આ બંને સાઈડે tight plastic material with velcro strip આવતી હોય છે. આ ટાઈપના બ્રેસમાં આપણને દર્દીની મુવમેન્ટમાં એન્કલ ડોર્સિફ્લેક્શન અને પ્લાન્ટર ફ્લેક્શન, એટલે કે ઉપર નીચેની મુવમેન્ટ થાય છે, પરંતુ અંદર અને બહારની મુવમેન્ટ થતી હોતી નથી. આ સિવાય દર્દીને એન્ટી ઇન્ફ્લામેટરી કે સોજો ઉતરવાની દવા અને સેરેસિપેપ્ટિડેઝ નામની દવા આપવામાં આવતી હોય છે. આ સિવાય દર્દીને બેડ Rest, એટલે કે જ્યાં સુધી સોજો અને દુખાવો ઉતરે નહીં ત્યાં સુધી મિનિમમ વન વીક, એટલે કે અઠવાડિયા સુધી દર્દીને આરામ આપવામાં આવતો હોય છે.